વડોદરા શહેરમાં ગેરકાયદેસર દારૂ વેચાણના ત્રણ કેસો ખુલ્લા પડ્યા છે. પ્રોહિબિશન એન્ડ એક્સાઇઝ ડિપાર્ટમેન્ટની ટીમો દ્વારા અલગ અલગ વિસ્તારોમાં કરવામાં આવેલી તપાસ અને રેડ દરમિયાન ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. આરોપીઓ પાસેથી મોટો જથ્થો ઇંગ્લિશ દારૂ જપ્ત થયો છે, જેનું છૂટક વેચાણ શહેરના વિવિધ વિસ્તારોમાં ચાલતું હતું. પીસીબીના અધિકારીઓએ માહિતી આપી હતી કે નાગરવાડા, ગોત્રી અને મકરપુરા વિસ્તારોમાં ગુપ્ત માહિતીના આધારે તપાસ શરૂ કરી હતી. નાગરવાડા વિસ્તારમાંથી નિખિલ કહારને પકડવામાં આવ્યો છે. તેના કબજામાંથી 15 લીટરથી વધુ ઇંગ્લિશ દારૂનો જથ્થો મળ્યો છે, જેને તે ગેરકાયદેસર વેચતો હતો. ગોત્રી વિસ્તારમાં પિયુષ ઉર્ફે લખન ભાવસારને ઝડપી પાડવામાં આવ્યો. તેના માળખામાંથી 20 લીટર જેટલો દારૂ અને વેચાણ માટેની બોટલો જપ્ત થઈ. જ્યારે મકરપુરા વિસ્તારમાંથી દિલીપસિંહ સરદાર પકડાયો કે જેના પાસેથી 18 લીટર દારૂ અને નગદ રકમ મળી. આ ત્રણેય આરોપીઓ વડોદરાના વિવિધ વિસ્તારોમાં રહીને ઇંગ્લિશ દારૂના જથ્થા રાખી રાત્રિભર અને દિવસમાં છૂટક વેચાણ કરતા હતા. પીસીબીના પ્રમુખ અધિકારીએ જણાવ્યું કે આવા ગેરકાયદેસર વેચાણથી યુવાઓ અને સમાજને નુકસાન થાય છે, તેથી વધુ તપાસ અને રેડની કાર્યવાહી ચાલુ છે. આરોપીઓ સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ કેસ નોંધાયા છે અને કોર્ટમાં પેશ કરવામાં આવશે. આ ઘટનાએ શહેરમાં દારૂ વેચાણની મજબૂત જાળવણીની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. પીસીબીની આ કાર્યવાહીથી અન્ય અપરાધીઓમાં ભયનું વાતાવરણ ફેલાયું છે. મહેન્દ્ર સોલંકી સાથે CN24 news, Vadodara.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.